કચ્છમાં સાંસદ વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં કિસાન સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં અત્યાર સુધીમાં સત્તાણું હજાર સાતસો અઢાર ખેડૂતોની નોંધણી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ થઈ છે. કચ્છના ખેડૂતો જામફળ, ડ્રેગન ફ્રૂટ, બોર, કેરી જેવા વિવિધ બાગાયતી પાકો તથા શાકભાજી અને અન્ય પાકોથી સમૃદ્ધ થયા છે.
દેશના નાના મોટા અનેક કિસાનો માટે આ ખરેખર સન્માન નિધિ છે. ખેડૂતોને પગભર થવા માટે, ખેડૂતોની ખેતી સમૃદ્ધ બનાવવા માટે ભારત સરકાર દ્વારા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે પહેલ કરવામાં આવી છે, જેનો કાર્યક્રમ પણ આજે કચ્છ જિલ્લાની અંદર આજે યોજવામાં આવ્યો હતો.
અમે આજે ભુજ ખાતે કિસાન સન્માન સમારોહમાં પધારેલા હતા અને અમે ખેડૂતની યોજના, પાવર થ્રેસરની યોજનામાં અરજી કરેલ હતી. અરજી પાસ થઈ ગઈ છે અને અમે એને આજે પેમેન્ટ ઓર્ડરનું સન્માનપત્ર પણ મળી ગયું છે અને અમે ઘણા બધા ખુશ છીએ કે સરકારશ્રીની વિવિધ યોજનાઓમાં લાભ ખેડૂતો લઈ રહ્યા છે.